ગોવિંદભા પાવર વાળો છું આવું તો કહેતો નહીં ભાઈ. શું કહો ઝાલા? હારા હારાના પાવર ઉતાર નાખ્યા.
નમસ્કાર મિત્રો, લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન એવું ધબકતું સુરાપુરા ધામ, જ્યાં મિત્રો સુરાપુરા દાદાના સાનિધ્યમાં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને મિત્રો સુરાપુરા દાદાને પોતાના દુઃખ અને દર રજૂ કરે છે અને મિત્રો સુરાપુરા દાદા તમામ લોકોના દુઃખ અને દર છે તે દૂર પણ કરે છે. એવું મિત્રો ભાલ વિસ્તારમાં આવેલું સુરાપુરા દાદાનું સાનિધ્ય Bholadbhal, જ્યાં મિત્રો અનેક સમાજ કલ્યાણલક્ષી કાર્યો કરવામાં આવે છે. આ ઉપરાંત પણ મિત્રો સમાજમાંથી દારૂના વ્યસન છૂટે તે માટે પણ અનેક પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સુરાપુરા દાદાનું સાનિધ્ય છે તે મિત્રો શ્રદ્ધા સાથે જોડાયેલું છે અને મિત્રો આપણે કહેવાય છે ને કે શ્રદ્ધા હોય તે મિત્રો પુરાવાની જરૂર હોતી નથી, પરંતુ મિત્રો ઘણા બધા લોકો છે તે મિત્રો પ્રમાણ માંગતા હોય છે, સુરાપુરા દાદાનો વિરોધ કરતા હોય છે. તો ચાલો મિત્રો આજના આ વિડીયોની અંદર તે અંગે છે તે મિત્રો સુરાપુરા દાદાના ભુવાજી પૂજ્ય Danbhabapu શું જણાવે છે, તો ચાલો મિત્રો આજનો આ વિડીયો શરૂ કરીએ.
ગોવિંદભા પાવર વાળો છું આવું તો કહેતો નહીં ભાઈ. શું કહો ઝાલા? હારા હારાના પાવર ઉતાર નાખ્યા. વધુ તો બોલતો નહીં ભાઈ, કદાચ જીનામાં મારું લોહી દોડતું હોય છે ભાઈ, લોહી નહીં કદાચ મારા દીવા હામાની કદાચ હગે બોલતી હશે ભાઈ. વધુ તો બોલતો નહીં ભાઈ, પણ હરપાલસિંહ આનો અંગારો છે ને ભાઈ, આની કરતા 10,000 ઘણો અંગારો લઈને ફરું. શું કહું છું ભાઈ, દુનિયા કદાચ જગત મિલકતને ઝાલા તાળા મારતી હોય, હું ન મારતો હોય. અને દોસ્ત જો મારી જગ્યામાં હાથ નાખે દુનિયા યાદ કરે એવું નજરમાં. શું કહું છું ભાઈ, હરપાલસિંહ ઝાલા ઝાલા જગત કદાચ બની ગયેલું બોલતું હોય છે ભાઈ, અને મને મારા વેણની કિંમત છે, હું બોલું એ બનાવી દઉં. શું કહું ભાઈ?
મિત્રો વિડીયો જોયો અને આ અંગે તમે શું કહેવા માંગશો તે પોતાની રાય કમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. મળીશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય શ્રી સુરાપુરા દાદા.